આપ નિહાળી રહ્યા છો સંજુબાબા ન્યૂઝ નેટવર્ક. મોટર સાયકલ પર 9,000 કિમી ફરી 12 જ્યોતિર્લિંગની યાત્રા કરી પરત આવતા સાહસિકોનું કરાયું ભવ્ય સન્માન.
મારું નામ બિપિનભાઈ જોશી, મારા ભેગા અર્જણભાઈ ભાટુ, જયસુખભાઈ મકવાણા, ત્રણ લોકો અમે સોમનાથથી નીકળીને 12 જ્યોતિર્લિંગની યાત્રા પૂર્ણ કરવા માટે નીકળેલ. 10/6/24ના અમે આ યાત્રા ચાલુ કરેલ અને 10/7/24ના આ યાત્રા પૂરી કરેલ છે. આ યાત્રામાં અમે 9640 કિલોમીટર ચાલેલ બાઇક ઉપર. હરેક જગ્યાએ મંદિરમાં અમે રાત્રે રોકાણ કરેલ અને આ યાત્રા સોમનાથ, કેદારનાથ, બદ્રીનાથ, સોમનાથ, કેદારનાથ, બદ્રીનાથ, ત્યાર પછી આંધ્ર, તામિલનાડુ, કેરળ, મલ્લિકાર્જુન, વિશ્વેશ્વર, ઘૃષ્ણેશ્વર, ઓમકારેશ્વર, મલ્લિકાર્જુન, ઉજ્જૈન થઈ, વિશ્વેશ્વર થઈ, કેદારનાથ થઈ અમે રિટર્ન junagadh આજરોજ આવેલ છે.
આજે શું કર્યું હતું?
હે?
આજે શું કાર્યક્રમ હતો?
આજે કાર્યક્રમ અમારો વિદાય સત્કાર સમારંભ હતો.
મારો નંબર લખો, મને હમણાં આવ્યો છે એના કરતા મારો 98 791. મારો નંબર ઉપર તમે એટલે તમારો 98 વાળો છે એમ. હાલો બિપિન, આપણે હવે ગણેશભાઈના ઇન્ટરવ્યુ તારો લેવો છે.
ક્યાં news વાળા હે ભાઈ?
ડેન news.
ઘરના બાઈટ બાઈટ આપી દો.
તમે લઈ લો.